પાટણ જિલ્લામાં ભ્રષ્ટાચારની કેનાલમાં ફરી એકવાર ગાબડું પડ્યું. નર્મદા વિભાગની બેદરકારીથી રાધનપુરના અગીચાણા ગામમાં ખેતરો પાણીથી પાણીથી ભરાઈ ગયા. નર્મદા વિભાગની અંડરગ્રાઉન્ડ કેનાલની પાઇપલાઇન તૂટતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા. જીરાના વાવેતરમાં પાણી ભરાતા ખેડૂતોને મોટું નુકસાન થયું. મહત્વની વાત એ છે કે એક જ પાઇપલાઇન બે વખત તૂટવા છતાં તેનું રિપેરિંગ કરાયું નથી. ખેડૂતોને થયેલા નુકસાનીનો સર્વે કરી નર્મદા વિભાગ વળતર આપે તેવી માંગ ઉઠી છે. સરહદીય વિસ્તારોની અંદર કેનાલમાં ભ્રષ્ટાચારના ગાબડાનો સિલસિલો આ જ રીતે યથાવત રહ્યો છે. હવે બનાસકાંઠાના થરાદની કાસવી માઇનર કેનાલ 2ની અંદર 25 ફૂટનું ગાબડું પડ્યું. ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. કેનાલના પાણી આસપાસના ખેતરમાં ફરી વળતા ખેડૂતોના જીરું, રાયડો અને ઘઉંના પાકને વ્યાપક નુકસાનની ભીતિ છે. આ તરફ રાધનપુરના અગીચાણા ખાતે નર્મદા વિભાગની અંડરગ્રાઉન્ડ કેનાલની પાઇપલાઇન તૂટતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ખેતરમાં જીરાનું વાવેતર કરાયું હતું, જેમાં ભ્રષ્ટાચારના પાણી ભરાતા વ્યાપક નુકસાન થયું. 3થી 4 વીઘાની અંદર જીરાના પાકને વ્યાપક નુકસાન ગયું છે, તો ખેડૂતોએ પાક નુકસાનીનો સર્વે કરી વળતર આપવાની માંગ કરી છે. તો જોઈ શકાય છે સરહદીય વિસ્તારોમાં કઈ રીતે વારંવાર ભ્રષ્ટાચારના ગાબડા પડી રહ્યા છે કેનાલની અંદર અને તેના કારણે વેઠવાનો વારો ખેડૂતોને આવી રહ્યો છે, કારણ કે ખેડૂતોનો ઊભો પાક જે બરબાદ થઈ રહ્યો છે, ખેતરોની અંદર પાણી ભરાઈ જાય છે. આ બનાસકાંઠા અને પાટણની અંદર વારંવાર આ રીતે કેનાલમાં ભ્રષ્ટાચારના ગાબડા પડી રહ્યા છે.